તું જેટલે ચમ પડીશું ચમ કોઈનું કાઢી નહીં હાલતી.
હમ.
દુનિયાના ભુવે ચમ થાચીને જ્યાં તારે પારેથી, પણ તું ભેગી રહે કોઈ દાડો હું ના થાકું.
હા હા.
પણ આય જા હોય અહીંયાથી આય પેલી.
વધાવો થઈ ગયો.
તો અરવિંદ તમે દીવા કરો તો ફેલ જ છે ને મારા બાપ.
તો પરંતુ શું ઉપાધિ કરે?
તો પણ ફેલ જ ગણાય ને મારા બાપ. તતન ટવકા પાડતા તમારી માતા ના આવતી હોય તો તમારા કરમ કાઠા જ છે ને.
કાંક અમારથી રીહમાં છે કાંક તો.
હા, કરી છે માતાને બધું કહેવાનું છે તારે.
કાંક રીહમાં છે, મને કાંક કેવું છે ચામુંડ ને.
હા, કહેવાનું છે તારે.
ચામુંડ.
હો
એ ઠપકો ઈ હાલે
હા.
હો હો,
આપણને તો હા, એ જ હોય ને.
આ ચામુંડ છોકરાને તારા છોકરા ત્યાં છૂટે ફૂટવાળે કહી દીધું કે મને કાંઈ ખબર નથી.
હોય તો ભૂલ થાય.
તું જેટલેથી રીહ ઉતારી એટલેથી
હા, ભૂલ, હા, ભૂલ હોય તો તારે
હા.
તું અહીં આવી મને કે, હું ધણિયાને કહું.
બસ ભૂલી જાય મારી એમ તો
એ હા
તું મને કે, હું ધણિયાને કહું.
ડગલે ને પગલે.
તો વેણાય
છે.
માં માં માં
માં હોળશે.
હોળ કળાનો તું કરી આલે કદી હું કદી તારા પણ તું મારા કહેવા મેળતી હોય ને હોળ કળાનો તો તું કરી આલે.
હમ.
તારા છોકરાને તો પેલું પાંદડું થાય ને કોદાડો કરમાં બા જેવો દાડો ના આવે.
હમ.
હેર તું અરવિંદ કોઈ કુટુંબ મોટું નહીં
હોવે.
હોય.
ને ભૂપો છે આ તારી?
ના, તારે
ના,
ઓફ થઈ ગયા.
કોઈ નથી, ઓફ થઈ ગયું.
ચામુંડા નો ઓફ થઈ ગયા, મારા કાકો નતા.
તો તમે બધા ભેગા જ છો એમ ને?
હોવે.
ભેગા ભેગા
તમારી સેવા મધરે આવી તો મારા બાપો મને કઈ ખબર જ નથી.
અમે બધા લાઈનમાં બધા બેઠા છે, બધા ઘરના જ છે,
બાપુ બાપુ બધા તો બેઠા ને લાઈન સર.
આખો પરિવાર હશે અમારો.
હા, લાંબો પરિવાર, અમે કઈ જાણતા નથી ઘણા.
આખો પરિવાર.
માં વેણાલજી બીજું. હા હા,
પાંચ થઈ ગયા.
તું તો આને કહેતા તો ભેટીએ જાય છે.
હા હા.
હો,
માં વેણાલ
ભોપા ખૂબ ભોપા જતા રહ્યા અમારે.
હવે કે ના કહેશો?
ના, હવે નથી કેવું.
હવે તો કહેશો જ ને, મને લાઈન પકડી છે તું તો, લાઈન પકડશે તું.
હવે ના કે લાઈન પકડી લીધી જો. તો પકડી લીધી લાઈન.
ગોગા તને ગોતતા ગોતતા આવે ને તું ને કાઢેલ જ પત કુદાડો ના આવે, અમારો ક્યાંય વારો જ ના આવે.
હમ હમ.
આ મારું કાઢી આલ્યું હું અત્યારે ન્યાલ થઈ ગયું.
આટલા રવિવાર થી આવું છું, કોઈ દી નહીં પૂછ્યું ને આજ પૂછવાનો જીવ થયો છે.
આજ અમે એ નથી પૂછ્યું, આજ વળી મોકો મળી ગયો મહારાજે.
વેણાલ એ ભાળતો હોય ને હું ક્યાં
એ તો ગોગે,
હા હા, શું
ભાળતો હોય?
હા, એ તો ગોગો આપું તો
જી હોય મહારાજ કે આપણે તૈયાર છે.
વધાવો થાય.
મારો કોઈ દી શ્રીફળ બગડલ નથી, હાથ બગડલ નહીં હાથ તો.
એ તો સમય આવે નીકળી જાય મારા બાપ, તારો બધું બગાડે નીકળી જાય. આ અરવિંદ અરવિંદ કદીક પાલોદરથી ઉતરીશું ને તો જે જે નમ્યા ને એને ઘરે દુઃખ ને હોય કોઈ તારો ભોગો ને.
એ તો નીકળે.
આટલી વસ્તી છે ને કદી ગોગાન ગોતીને આવે ને એ ઘરે ભોપો ને ઘાલવા હાલું હું પાલોદરના
હા હા, શું? હા
હાસુ હાસુ
ટોટાની છોકરી છું લ્યા.
કોઈ નતું ને તાર મું હતી.
હા.
આ રસાવાલા જ મારું છે, મને છોકરે છોકરાની ખબર છે, આખા ગુજરાતમાં ને પણ આખા ઓલ ઇન્ડિયામાં ખબર છે.
હા, હાસું હાસું. ઓલ ઇન્ડિયામાં.
હા.
હાસું માં હો.
કોઈ દાડો ભોપાઈ નથી મહારાજ, કોઈ દાડો ઘરી નથી લાયા, પણ આ એને આ ચીજ એમ થઈ ગયું કે મારે દોવરા બુક છે.
કોઈ દાડો નહીં.
એ આખા પરિવારનું દોરાવેરો તું રહેવા દે, હવે રેડી છે.
એમ તો કરતા તો નહીં પણ મહેનત.
એની જેટ તો હવે ઘણું ચિત્ર આવશે.
હમ.
ઘણું ચિત્ર.
મારા એકનો નહીં, મારા પરિવાર. મારે એકનો તો ગમે નહીં.
હા, પણ આપણે પરિવાર સુખી હોય તો જ આપણે સુખી.
હા, એ તો જ સુખી
હા હા.
હા
તો શું કે
હોય.
બસ,
વાત વ્યવહાર છે.
હાસું છે.
એક દુખી હોય તો આપણે બધા દુખી.
કેમ કે ઘંટીએ તો એનો.
દુખી દુખી
સમજો માણસ તો આપણા પરિવારમાં એક મને એક પીડાતું હોય ને, દુઃખ
હા હા શું.
તો બધાને
વેઠાતું હોય ને, એને કહેવાય કે અસલ છે કે આપણું પરિવાર છે એમ.
હા, હાસું છે.
હમ.
આપણું સુખ તો હવ માગા, આપણે આખા પરિવારનું માગવું પડે.
હા,
હું ક્યાંથી દીનું બેટા?
તો વેણાય
છે. પેડા.
પોપો તમારો બાપો હતો
અહીંયા હોવે
હું અમારા કામ
એમ.
હમ.
ચામુંડમાના.
આખું ગ્રુપમાં જ તારા કનો
બધા કયો
એણે એમ કર્યું. આ ભોપે ભૂલ કરીને તને રીસડી.
ભાઈ એમ.
પ્રભુ, તમારા કુટુંબમાં તો તમને ફયા બયાન તો ખબર હોય, કોઈ ફઈ દુખી છે તમારા કુટુંબમાં?
પછી તો બેહારલ છે એક.
હોવે બેહાર હા.
બેહારલ છે ભાઈ.
એટલે ફઈ વસે ને ચામુંડા વસે પડ્યું છે, એટલે ચામુંડા એટલેથી મઢમાં નથી એવું કહું.
એ મારે હો.
તારી પાલો છોકરી
છે.
છે એટલે અમન તો
બિહાર.
અમારા અમારા ઘરે બેહાણું
બેહાણો કરેલ છે, એટલી ખબર હમણાં જ બેહાણો કરેલ છે.
બેહાણું કર્યું
મહિના થયા છે ને.
કરેલ છે, માટલા બેહારેલ છે.
અમાર ઘરે જ છે, અમાર ઘંટો ડોહો છે ને
6 મહિના જેવું થયું.
એક દાડો એ દુઃખથી બુન આવી
એમને.
પણ
હતી રાઈડ કરતી ને એટલેથી છેડ વેણ કવાનો ઘણો વર્ષો થઈ જાય એ ને એટલેથી ચામુંડે કામ મેં ખાલી એક જ ખાલી ન્યાય હતો, કામ ના કર્યું ને એમાં મારે તારા ભોપાએ તો મને બાવઠી મેલી હતી ને આજ તારા સુધી તમારા મઢનો કોઈ દાડો મેં દીવો વળતો પાડવા નહીં આવ્યો.
હા હા હા.
હા,
મને આવું મને રીવડો પડ્યો છે. એક મારી રીહ ઉતારો જ બસ, પછી તમારું દુનિયાનું દુઃખ કાઢી
આખા કુટુંબમાં તકલીફ છે, આખા કુટુંબમાં હો.
ના ના, કુટુંબ તકલીફ
આલું લ્યા,
એ વાત.
આ
બધા આખા કુટુંબનું દુઃખ કાઢી આલું.
હા શું.
તકલીફ હો.
પણ એક દાડો ભાઈ ભાઈ ભેગા થઈ
હવે એમાં કરી દે બે અમે થોડું
પણ
અને મને ટવકો પાડો, હું મઢમાં આવું, પછી
થોડું કર.
હા હા
નવે ઝાડવું પકડું ના દોડાવું તો હું વધારે પાલોડરના ટોડાની છોકરી નહીં લા મારા બાપ.
હમણાં કહે
પણ નવે શેર એટલે બહુ બનાવે ચામુંડનો.
હા હા.
જો આજથી બધાને મજા નોરતમ મને ટવકો પાડજો.
પણ જ્યાં અમારા બાના ઘરે બેઠા ને ત્યાં બાને તકલીફ,
એ હવે હાલના વાત કરશો,
હવે તમે વાત જ ના કરો.
એમને પેટમાં બહુ દુખે
કીધું એટલું જ કરવાનું તમારે.
બસ એટલું તમારે નહીં કહેવાનું. એ પછી કીધેલું કરવાનું થાય તમારું મારું.
કીધેલું
હા, આ કીધું કીધું એટલું
એ
કરવાનું થાય તમે.
કરવાનું થાય.
તો અહીં રાતે વાત મારે થશે, તમારી માતા કહી દેશે.
હા,
કઈ જશે.
હા,
આપણે કે
ભુવાજી. હાલ તો દવાખાના ભરીને મરી ગયો.
ઈ
અમારે
આજથી બધાને મજા થાય અરવિંદ.
હા
તો નોરતમ એક દાડો મન ટવકો પાડજો,
બરાબર.
અમારે
એટલે તમારે મઢે બે છે માતાને પાડશે ટવકો
હા
કે
ને નવેસર ભો બનાવવા,
રેડી રેડી.
હા હા
એટલે તમારે મારા બાપા એને આવવું પડે એમ.
બાપુ બાપુ
ને પણ તમારી માન પૂછજો ને ખબર પડે.
હા
ને માતા ને પૂરમાળ કરી એટલે હું જાતું જાત જોગણી કરવા આવીશ લે મારા બાપ.
હા
અરવિંદ આજથી મજા, નોરતાની બીજ સુધી મજા, ને તારા આખા પરિવારને મજા.
હા.
તારા કહેવાથી હું ચામુંડ તોડી રાખીશ.
મેં હાથ રવિવાર ભર્યા હતા મહારાજ. આમાં બસ બરાબર.
આ બધાના લેખે લાજી છે આજ. આજથી મજા હો બસ.
હા,
બધા છે અમારા પરિવારના બધા આયા છે આજથી.
એ તો ત્યાં જ જડ્યું ના.
ભોપા આપણે છઠ્ઠો રવિવાર થઈ ગયો આજે.
મેલડીનું કીધું હતું મહારાજ મને તમે.
એ હવે બધું કે હવે જોતું જ નથી,
એ એટલે હવે
હા
એ વાત જ છોડી દેવાની.
હા હા
હવે જ હું તમારી માતા ધોણાઈ જઈશ એટલે પછી તમને ખબર પડે.
હા હા બરાબર.
પડે પડે
હા હા
આપણે એને જ પૂછ્યા
રેડી.
પડે.
હા
ને એના કંથી હું કોલમાં લઈશ એને જ નહીં પૂરું પડે.
હા
પણ હું આખે તમને ઇતિહાસ વાંચી આલીશ.
હા, રેડી Ready Ready.
ready ready.
પછી મારે તો વાત મા કન ભણતર આવે ને એટલે પછી આને તો ખબર હોય, એમ તો પછી આખી વાત માટે કે
હો
થોડે થોડે
બરાબર.
આવું આવું બન્યું.
બધું બધું કહેતા આવે.
Ready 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 ready.
Jay Goga મારે દખાનું મરતું કે વાહનો કરી કરીને તૂટી ગયું.
છઠ્ઠો રવિવાર છે પણ.
આપણે છઠ્ઠો રવિવાર
પછી આપણે ગીતાને
પાછી માતા પૂજો લાવો માં કાલકા વેના લો
કારખાના
કેટલા?
બે માડી હું
છે, સિવાય ચાલુ છે.
કે ગમતી આવો બા.
આ તો નથી રાતમાં ટપી લાંબા પંથે કઈ હોય તો મારે કહેજે તો આપણે તૈયાર છીએ કરવા માટે, જે માગે દેવું હોય બરોબર. રાતે કાંટો કાઢી
માં કાલકા તારું દેખાડા લશે, મારી ભૂપાઈ ગૌરી જાય ને ઘરધણીને દુઃખ મટી જાય, બીજા ભૂવા પડે મારે ફાળ ભગવાન ના થાય. આવું ગોગા તને દુનિયા કૂદતી કૂદતી આવી એટલે માં કાલકા તારું કીધેલું કહેવામાં આવે, મારે બીજું કંઈ આવતું ના હોય. પણ એ મારી જનેતા, મારી કાલકા, આ કરધણિયાની માતા કાલકા, તું પાટમાં આવી હોય દીવામાં દેખાડજો. એવું અરવિંદનું જેવું સુખ કરી આલી ને એવી સુખ થઈ જાય ને તો આ કઈ અમારે ગોતવા જાય જવું પડે.
દેવ.
દુઃખ હોય તો રે.
બધાઓ.
એમ.
બા જમીન કેટલા વીઘા?
સાહવાય નહીં હોય કોઈ એ ચાહે સાહવાય નથી.
8 ઈ સાહવાય નથી.
લ્યો ને
ખબર મેળ પાડ્યો છે ને.
આપણે ચાહે દેખાડવું તમે કઈ મારા ઘરે જોવા આવવાના નહીં, એમ નહીં
ના હોય ના પડાય. ના હોય ના જ પડાય ને ગોગા તાર ચેની લેવા આવી? ખાતે ચેની કરવા આવી?
કોઈની તો કહેવા તો દો છે કે આપણા જેઠો છે એમાં
ચની લેવા જાવી.
હા, ચેની ખાતે કરવા આવી?
અને જૂઠું બોલ્યામાં આ પાસે જૂઠું કોઈ
ના કઢાય,
ના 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 ના.
નહીં બોલવાનું.
ના બા જૂઠું ના બોલાય કોઈ દાડો.
કેવરાય નહીં ને,
હા, હોય કેવું
ના કેવરાય.
મૂળ કાંક ભાળેરો આવ્યો ને કદીક જોગણી શું ઓટો ના મારી આવું ના કહું તો મારું નામ એ જોગણી ના ગણાય ને જગતમાં.
બરોબર હા નથી.
માં માં
આપણે એમ કે મારે 5 વીઘા 10 વીઘા શું કહું, એવું ખોટું મોઢામાં ફેંકી દો સવાલને. એ સવાલ ના ફેંકે કોઈ દી.
કે તમારા બાપ દાદાની જમીન નથી.
મારા બાપ દાદા હતો ત્યારે હાથી બાર ઓરિયા, તારે આવી ગોટી ભરાણી નહીં, તારે બધી જાતી લાલ મિલતી હતી લાલ લીટી નથી કરવું કે લ્યો. અમે હતા આ તો મોટો મારો બાપ મરલ પડ્યો ત્યારે મેં ગોળને રોટલો માજ્યો.
હોય તો ખરી.
મને એક જેવું વાપરે મને 75 વર્ષ થયા
બા બહુ સાચો માણસ છે.
હા,
સમજ્યા?
ને એ ગોગા તારા જેવું કોક દેરું ઘરમાં કાલકાતું આવ્યું હોય ને તો અમારું જાય નહીં ચાય. ફૂલ એવી વસે
બધી જમીન એક તો હજુ મારા નામની ગોટી ભરાય છે 1.5 ઓરિયાની 7.5 વીઘાની,
એ તો આવશે પાછી. હા,
બરોબર.
એ તો આવશે પાછી.
સમો થઈ ગયો 75 મને છે. હું તો આવતો હતો
બા હવે આપણે કોઈ દાડો કોઈનું ખોટું કરવું નહીં, નક્કી જમી ચમ પાછી ના આવે આવે, પણ
ના
હા
આપણે એ અન્યાય ના કરવી કોઈની.
અન્ય ચા અમે
પછી આપણે ભલે મજૂરી કરીને પેટ ભરવું સારું, આપણા ભાગમાં હોય ગમે ત્યાંથી આવશે.
નામ જ લેતા નથી ને,
હા, ગમે.
નામ જ લેતા નથી. ડોહ આલ્યો આલ્યો, આપણે તો મજૂરી કરો તૈયાર હરિજનની કરે ને પંજીની કરવી પડે.
હવે મજૂરી કરાય મારા બાપ, એમાં સુખી મજૂરી કરીએ મેણું નથી.
પાંચે પાંચે 25 રૂપિયા લઈને છોકરા મોટા કરો.
શું નામ તમારું?
મારું નામ ભલો ભાઈ.
ભલા જુગ જતા રહ્યા ને જયારે દેવરું તો રળવા ઉતરે ને તારી જનતા રળવા ઉતરે ને તો તારા ભાગમાં કદીક 5 વીઘા જમીન ના લાયેલું ને તો મારે પાલોદરના ટોટરની છોકરીને શું ભગવાન મારા બાપ યો સામે પગે આવશે.
હા બોલો. હોય તો આપણે તૈયાર. હા, આમાં પગે આપણે તૈયાર. હા, ના કે જબરદસ્તી આપણે જવું નથી.
એમ કે સામે વખો એંડેરો તારી કાલકા અહીંયા વળગલ છે એવું તારી પાલોદરના ટોટની જોગણી આવું બોલું રહ્યા દેવાની છે.
એ
પણ લાલસન ના જાતો હો, કાલકાની મોર કરીને જાતોય નહીં.
ના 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 ના, તો આજ સુધી ન જતો. મને 75 વર્ષ થયા, માથે ધોરા આવી ગયા.
હા માં, સાચી વાત છે, સાચી વાત છે.
હે માથે ધોરા તો માથું ના ભરો
હવે કાલકાને પૂછ્યા છે એવી ઢગલું ભરતો નહીં.
નહીં
તો માથું ભરણ નહીં, જમારી ના ભરો. હવે તો ગેટ પણ આવી ગયું મારે. 75 વર્ષ થયા મને, થોડા નથી થયા.
તો તારે અગમાય ત્યાં સુધી આ દીવાની જૂથ જોવા આવવાનું, ત્યારે અવાય તાર ચારેક ચારેક ને જ્યાં સુધી કાલ કાંઈ ભણતર લાવશે તે
હા તો તમે હા હા
ભાઈ જો ને દર્શન શું કરો?
દાડે તાર ભણતરનો દાડો કાઢી આલીશ ને એ દાડે માણસ તારા કન આવશે સામેથી દુઃખમાં જબર તૂટેરા.
હાલો તો હવે અમને બે નહીં બે.
હું તો
એટલે અશોક
તારે જ મજા છે આજથી.
10 દાડે આવું ને કદી 15 દાડે આવું, પણ આવીશ કરો, બરોબર ને?
આવી ગયો મજૂરીઓ માણસ છો.
છે ને.
હા, બતાડે પત્રો.
એ તો ભાઈ અમારા બાપા આમાંથી આવશે તો આવશે ને નહીં આવે હો.
મજૂરીઓ માણસ છો, કોઈ ક્યાં જાય?
ખાવ ના ખાવ ખાય છે.
ડોબા તો
છઠ્ઠો રવિવાર છે મારે.
હા.
છઠ્ઠો રવિવાર છે. પાંચમો રવિવારે પૂછતો હતો.
અહીં ડબ્બો નાખો.
રિપોર્ટ આયા હતા તાજા ગરમી.
આ છે, આ ગમે તે ગાડી કે માતાજી કે ચામુંડ.
ચામુંડા મહારાજની.
લાવો માં ચામુંડ એક વેણાલ દો આમાં.
દવાખાનું જ મળતું નથી, મારી ક્યાં વાત છે?
બહુ તકલીફ છે. છઠ્ઠો રવિવાર છે. બહુ સારું થયું છે ઘરે.
ચામુંડ તું આવે તો કાંઈક કઈ કુ ને કઈ કુ.
કરી નાખી ના
ચામુંડ કેટલા વેણાલવાય.
પ્રસાદ અમને હાલતા હતા.
કેમેરામેન નહીં.
ફાટું કુકે આવે ને આ પાટમાં કુકા તું ફાડો અને એક ના કાઢી નાખ.
ખાઈ નાખે. નાસ્તો
કેમેરામેન નહીં ખાતો.
એક ના નહીં, અનેક ના નેકલ્યા કુકા મને અણગણતરીમાં છે ખબર નથી કે અનેક ગણતરીમાં ફાડા કાઢી નાખશે મારા ધણી. હે મારા વેણ. ગોરધનિયા, કદીક દુનિયાના છેડાથી કદીક વાંકે ના મેં હોય ને હું ચૂકણી ધોણતી હોય ને દુનિયાના દુઃખ પી જોઈ લાવો.
હા.
ઓલી વગાડી. આમાં વેણ બનાવે. તો વેણાલ ને.
છે ને? છે.
હવે કોણ ધોણો રીમો લીધું ને તો રાજ આલું, અને અરે તો ફૂટેલા છે, મારું ઝાડખું ખાઈ ગયા.
માં છે.
વાત સાચી.
શું હશે શું નહીં હવે મને તો શું
તારી કઈ છે એમ કરશે માડી. હવે મારો દખ મટાડ.
હા.
તાર બાપની કેટલા ભાઈ હતા?
ત્રણ ભાઈ.
કેટલા જીવતા હતા?
એ કે નહીં.
પૂરું.
પૂરું.
આ તો ગોગાને ટાપે ઉતરીશું ને તેમાં હારું જડવું પડે ને ના જડવું લ્યા. પણ દુનિયાના ભૂપા શું કરે, હારે જ આવે ને બેટાની.
હા, સાચી વાત છે.
તો લાય વધાવો, તો વધાવો.
છે.
ગોગાનું તો ફરી બીજું કાંઈ નહીં. તો લાય વધાવો, જેટલે છોડે એટલે તણિયા આલું, મારે કાંઈ આલું નથી. પણ ત્રણ રવિવાર મારે દાખલો બની જવો પડે. ત્રણ રવિવારમાં બુન હાથે ખાય થાય તો માનું મા જુગ માયા. વધાવો. આવી મારા ગોગાથી ઊભી રહેતી હોય તો આ ત્રણ રવિવારમાં મટી જાય છે. મટ્યા પછી વાત.
પગમાં યાદ નથી.
તો મટી જશે.
દીવો બાળવાનો છે તો મેળ પડશે.
બાળે.
હા, તે કાંઈ વાંધો નહીં ગોગા.
અને રી ઉતરાવે ગોગો ઉતારે ને
હા, તે બાળ છે એમાં શું?
પણ ના જ
હારી નથી,
ના ના.
ઉતરે ને, વાત સાચી.
એટલી ખબર છે હારી નથી. હું આ ધૂણું મજા કરું એટલે ભુવાને છે પણ આ હારા મેડું રીત હારી ને હું હારી નથી.
હા હા.
હું 1.5 મહિના દીવો બાર અખંડ.
ગોગા, દીવો ચા ઘરે કરવું ચાલુ રાખ.
હા હા.